તો રામ રામ ડાયરાને, આજે આવી ગયો છે તમારો ભાઈ ધુફાણીની બાજુમાં આવેલો છે ચંદનગીરી ડુંગર. તો ત્યાં જવાનું છે આજે. તો ચાલો બોર્ડને જોઈને હવે આગળ વધીએ. રસ્તો તો બહુ જ ખરાબ હતો. રસ્તો જોવો, તમે જોઈને કહી શકશો કેવો ખરાબ છે.
આ રસ્તો જોઈને તમે અનુમાન લગાવી શકો છો કે આ રસ્તો કેવો હોય છે. તમે એક વખત આ રસ્તો જોઈને તમે વિચારી લો.
આ છે ચંદનગીરી ડુંગર. આની સાથે હું તમને આનો ઇતિહાસ પૂરેપૂરો શાંતિથી બેઠો બેઠો સંભળાવીશ.
કે હર હર Mahadev, જય શંકર. આજે હું આવી ગયો છું ધ્રુફણિયાની બાજુમાં ચંદનનાથગીરી ડુંગર. અને ચંદનનાથગીરી ડુંગરની વિશેષતા કે આજનું જે Paliyad છે, ઈસવીસન કે જ્યાં આ ડુંગર ઉપર પહેલાં ઘણા વર્ષો પહેલાં જે ઋષિ તપ કરતા હતા એમનું નામ હતું ચંદનગીરી. ચંદનગીરી બાપુ ઘણા વર્ષોથી તપ કરતા હતા, પણ ધ્રુફણિયા ગામના એક દરબાર, કાંઠી દરબાર, ઈવડાઈ દર અમાએ કે દર મહિને આવતા હતા એમને, એટલે રોજ આવતા હતા દૂધ દેવા. એમને દૂધનો લોટો ભરીને આવતા હતા રોજ શામ, એટલે સાંજનો સમય થાય એટલે દૂધનો લોટો લઈને બાપુ પાસે આવતા હતા અને કંઈ બોલે નહીં, ખાલી બાપુને દૂધનો લોટો દઈને જતા રહેતા હતા. એમાં બાપુને એક દિવસ એમ થયું કે આ બાળક છે, જે બાપુને તો બધા બાળક જ હોય, એટલે એમને કીધું કે કંઈ માંગતો નથી, કંઈ બોલતો નથી, પણ ઘણા વર્ષોથી મને દૂધ આપે છે, દૂધનો લોટો ભરીને દઈ જાય છે, પણ કંઈ માંગતો નથી, તો લે એની આજ પરીક્ષા કરું. બાપુએ એની પરીક્ષા કરવા માટે એને એક દિવસ બોલાવ્યો. પછી એને ધૂણામાં ચીપિયો નાખીને એમાંથી એક ધાતુનો કે એક હોનાળો એક ગોળો બહાર કાઢ્યો. તે બાપુએ કીધું કે આ ગોળો તું લઈ જા, આ જે ગોળો છે એ સોનાનો છે, એ કે તું લઈ જાય કે તારું એ કે દારિદ્ર્ય ટળી જશે, એ કે દારિદ્ર્ય પીટી જશે એ કે. પછી બાપુ એને કીધું, પણ જે પાતામન નામનો જે કાંઠી દરબાર હતો એને કીધું, બાપુ હું આ ગોળો ન લઈ શકું, મારે આ નથી લેવાય એવું એમ. પછી પાતામને અને બાપુએ ઘણી સોવટ કરી, પણ છે ને એ પાતામને એ ગોળો ન લીધો. પછી એ બાજુ એવું થયું કે બાપુએ એમ કીધું કે તું આ ગોળો નહીં લે તો હું તને શાપ આપી દઈશ. પણ પાતામને કીધું કે કંઈ વાંધો નહીં બાપુ, હું સાપને માથે લઈને ફરી, પણ આ ગોળો તો તમારો નહીં લઉં. પછી ગોળો એને ન લીધો તો બાપુને ખૂબ પ્રશંસા થઈ. એને જે દાખલો લીધો હતો એ સાચો ઠર્યો. અને પછી બાપુએ કીધું કે પાતામન, કે હું તારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છું, તું કાલ આ જ સમયે આ જ જગ્યાએ તું દૂધનો લોટો લઈને આવજે, પણ તારા જે ભરથરી છે જે પત્ની ભાર્યા, એને તું દૂધમાં થોડીક સાકર અને થોડીક ચાવલ જે છે ભાત છે એ નાખીને ભેળવીને ખીર બનાવીને લેતો આવજે. બસ એ જ સમયે પાતામન ત્યાં ગયા અને ખીર બનાવીને લાવ્યા. અને બાપુએ કીધું કે મને ખબર છે પાતામન કે તારા ઘરે શેર માટીની ખોટ છે, એ કે જાય કે હું તને વરદાન આપું છું. આ ખીર અને ધૂણામાં પકવીને ખીર બીર બનાવીને અને પાતામનને આપે છે. અને પછી પાતામનને કહે છે કે આ ખીર તારા ભાર્યા કે પત્નીને ખવડાવજે અને પછી તું એ કે તારે શેર માટીની ખોટ ટળી જાય છે, પણ શરત એટલી કે તું ધ્રુફણિયા મૂકીને જતો રહે. એટલે ધ્રુફણિયા જો તારે અહીંથી છોડવાનું અને જ્યાં તારે વેળા વળી જાય ત્યાં તારે પડાવ નાખી દેવાનો. એટલે પાતામન બાપુ સમજી ગયા અને લઈને જતા રહ્યા. પોતાનો બિસ્તરો પોટલો બાંધીને પછી અહીંથી ગયા, જઈને Paliyad નામનું જે આજનું ગામ છે ત્યાં પડાવ નાખ્યો. બે કાંઠી દરબારો હામા મળ્યા, એમને પૂછતાછ કરી શું વાત છે શું છે. પાતામને કીધું ના ના, એ કે અમારે કે અહીંયા વસવાટ કરવો છે એમ, હું કાઠી દરબાર. તો કે કાંઈ વાંધો નહીં, તમારી જેવા ભાવિ ભક્તો અમારે ત્યાં આવે તો અમારું તો ભાગ ખુલી જાય, અહો ભાગ્ય છે અમારા, એમ કરી અને ત્યાં રોકાઈ ગયા. અને પછી થોડોક સમય થયો, 9 મહિના વર્ષ જેવું થઈ ગયું અને ત્યાં પોતે રામદેવજી મહારાજ એટલે કે આજના જે વિહામણ બાપુ છે Paliyad નું જે અત્યારે પરંગણું કહેવાય છે, કે ત્યાં વિહામણ બાપુનો જન્મ થયો. કે પરંગણું મારા પીરનું અને એ ભણેલો મારો ભગવાન, પણ પીરહતા કોઈ દી થાક્યો નહીં, એ મારો Paliyad માં પોતે પૂજાય. એ ભગવાન આજે ત્યાં જન્મ થયો છે. અને એ ભગવાને જન્મ લઈને બહુ એટલે બહુ તોફાન કર્યા છે, બહુ બહુ માથે લીધું છે ગામને આખાને. પછી વિહામણ બાપુ એને સમય છતાં જે એમને દારિદ્ર્ય મળ્યું હતું એ દારિદ્ર્યને હાજવીને ધર્મની પહેલી ધજા થાપી હતી, એ જગ્યાએ હું આવ્યો છું. એટલે તમને આ બધો ઇતિહાસ કહેવા આવ્યો છું. જો તમને આ મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભલામણ. તો હવે ઉપર ચડવાની અમે તૈયારી કરવી છે. તો જો આ છે એની સીડીયું અને આ છે મોટો ડુંગર. તો ચાલો ઉપર ચડીએ આપણે.
આગળ હાલતા હાલતા ડુંગર તો હતો સીધો, તો થાકી રહ્યા તો બહુ જ. તમે જોઈ શકો છો હજી આટલી સીડી ચડવાની બાકી છે.
તો લાસ્ટમાં પહોંચી ગયા છીએ અમે ડુંગરની ઉપર. ડુંગરનું વાતાવરણ કંઈક આવી રીતના છે. આ છે ચંદનનાથનું મંદિર છે. પરસેવો વળી ગયો.
આ એ જગ્યા છે જ્યાં ધૂણો ધખાવીને જે ચંદનગીરી બાપુ હતા એ તપ કરતા હતા. અહીંથી જ તે પાતામનને <laughs> કૂતરું પાતામનને જે વરદાન આપવામાં આવ્યું હતું. આ એનું સમારકામ તો કોઈ કરેલું નથી, આવી જ છે જે બહુ જૂની છે.
ઉપરથી તમે જોઈ શકો છો આંકોનું વાતાવરણ. તો આ છે હનુમાન દાદાનું મંદિર છે. એ અંદર ગુફામાં અંદર છે, પણ અહીંયા આપણે ગરકીને જવું પડશે, એટલે હું ગરકીને જાઉં છું. કેમેરો ચાલુ રાખું છું. આવું તારે
લાંબો હાથ કરીને એટલે આવી જઈશ.
આ છે હનુમાનજીનું મંદિર. અંદર ગુફામાં છે, બહુ ઊંડું છે. તો જુદી રીતે ગુફાની બહાર હું આવી ગયો છું અને આ બાજુ વરસાદ બહુ જ છે. આ બાજુ તમે જોઈ શકો છો વરસાદ છે, પણ મહાદેવની કૃપા કે વરસાદ અહીંથી આવીને પવનની હારવાર આમ જતો રહ્યો. એ બાજુ વરસાદ અત્યારે થાય છે. અત્યારે આ બાજુ આવ્યો નથી વરસાદ.
આની સાથે જ આનો પાર્ટ 2 ઉતારવામાં આવ્યો છે, તો એ જોવાનું ભૂલતા નહીં. આની પછીનો પણ આનાથી પણ મસ્ત વિડીયો, આનાથી પણ સારો વિડીયો મેં ઉપરના જે ડુંગરનો છે ખોડિયાર મંદિરનો એ પણ ઉતાર્યો છે, તો જોવાનું ભૂલતા નહીં પાર્ટ 2.